ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત પ્રજાપતિ સમાજ દ્વારા સો વર્ષની ઉજવણીના ભાગરૂપે શતાબ્દી મહોત્સવનું ભવ્ય આયોજન અમદાવાદ ખાતે યોજાયું હતું. આ પ્રસંગે પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના સર્વાંગી વિકાસ માટે માર્ગદર્શન તથા આશીર્વાદ આપ્યા હતા. પ્રમુખ કેશવલાલ એસ પ્રજાપતિના નેતૃત્વ હેઠળ સમાજ દ્વારા પાંચસો દીકરીઓ માટે અદ્યતન સુવિધાયુક્ત કન્યા છાત્રાલયનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેમાં library, e library, smart classroom, cafeteria, gym અને મેડિકલ રૂમ જેવી આધુનિક સુવિધાઓ સામેલ છે. આ મહોત્સવ દરમિયાન સામાજિક, શૈક્ષણિક ઠરાવ પસાર કરવામાં આવ્યા હતા તથા ભવિષ્યમાં સમાજના યોગક્ષેમ માટે માર્ગદર્શન પણ મળ્યું હતું.
હું કાંતિભાઈ ઓઝા, ઉપપ્રમુખ, ગુજરાત પ્રજાપતિ સમાજ, અમદાવાદ. આજે મને મીડિયા સમક્ષ જણાવતા આનંદ થાય છે કે અમારી આ સંસ્થાનો સ્થાપના ઓગણીસો ચોવીસમાં કરવામાં આવેલ હતી. આજે આ સંસ્થાને સો વર્ષ પૂર્ણ થાય છે, તે નિમિત્તે અમે શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ અને આખા ગુજરાતમાંથી દરેક ખૂણે ખૂણેથી અમારા સમાજના લોકો આજે અહીં પધારી રહ્યા છે. સાથે સાથે અમારા સમાજની દીકરીઓ માટે એક અદ્યતન હોસ્ટેલ, એટલે કે બાળાઓને રહેવા માટે એક આધુનિક અને લગભગ ફ્રી ઉપમા ઉપલબ્ધ થાય તેવી હોસ્ટેલનું નિર્માણ પણ કરી રહ્યા છે, જે અમે આગામી વર્ષમાં, આગામી શૈક્ષણિક વર્ષમાં ચાલુ કરવા માગીએ છીએ.
આજે અમારી સંસ્થાને સો વર્ષ પૂરા થાય છે, એ નિમિત્તે અમે શતાબ્દી વર્ષ ઉજવવાનો કાર્યક્રમ નક્કી કરેલો. એ અંતર્ગત આજે અહીં મહાસંમેલનનું આયોજન કર્યું છે. આ સંમેલનના આયોજનનો હેતુ સમાજનું સંગઠન થાય, સમાજ મજબૂત બને, સમાજનું સરકારમાં અને સંગઠનમાં એનો અવાજ ઉઠે, પ્રતિનિધિત્વ મળે અને બધા જ ભાઈચારો જાળવી અને એક સાથે રહે, એકતા કરે, એ એનો મારો મુખ્ય આશય છે. સાથે સાથે આ શતાબ્દી વર્ષની યાદગીરી રૂપે અમે એક કન્યા છાત્રાલયનું પણ આયોજન કરી રહ્યા છે. એનું ખાતમુહૂર્ત થઈ ગયું છે, કામ પણ ચાલુ થઈ ગયું છે અને લગભગ વર્ષ સવા વર્ષમાં અમારું આ કન્યા છાત્રાલય ચાલુ થઈ જશે. પાંચસો દીકરીઓ એમાં હશે. અદ્યતન છાત્રાલય છે, એમાં બધા જ પ્રકારની સગવડો ઊભી કરવામાં આવી છે. આ કન્યા છાત્રાલયમાં ખૂબ જ રાહત દરે બહેનોને એમાં પ્રવેશ મળશે અને બહુ જ આધુનિક રીતે આ છાત્રાલય તૈયાર કરવામાં આવ્યું છે.
નામ, પરિચય.
મારું નામ વિજય કેશવલાલ પ્રજાપતિ છે. હું ગુજરાત પ્રજાપતિ સમાજનો કાર્યકર છું. આજે ગુજરાત પ્રજાપતિ સમાજ સંસ્થા એનું શતાબ્દી વર્ષ ઉજવી રહી છે. એક સુંદર કન્યા છાત્રાલયનું નિર્માણ થવા જઈ રહ્યું છે. અત્યારનું જે મહાસંમેલન છે, અમે એકતાના ભાગરૂપે યોજ્યું છે. મારા આખા ગુજરાતના પ્રજાપતિ બંધુઓ અહીંયા ઉપસ્થિત થાય, એકતા થાય અને સમાજની અમારી એકતા વધે, સમાજ સાથે લોકો જોડાય એ આશયથી અમે આ ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરેલ છે. લગભગ પંદરથી વીસ હજાર જ્ઞાતિબંધુઓ અમારા અહીંયા ઉપસ્થિત રહેશે. પૂરા ગુજરાતમાંથી, અલગ અલગ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાંથી અલગ અલગ ગોળ પ્રમુખો અને ઉદ્યોગપતિઓ, વેપારીઓ તેમજ જ્ઞાતિબંધુઓ અહીંયા ઉપસ્થિત રહેવાના છે.